યુનિક મર્કન્ટાઈલ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીની ઓફિસમાં રોકાણકારોએ મચાવ્યો હોબાળો. આરોપ છે બીઝેડ ગ્રુપની જેમ રોકાણકારો સાથે છેતરપિંડી કરવાનો. અમદાવાદના આશ્રમ રોડ પર આવેલી કંપનીની ઓફિસમાં મોટી સંખ્યામાં રોકાણકારો પહોંચ્યા અને હોબાળો મચાવ્યો. મહેસાણા, જામનગર સહિત અલગ અલગ શહેરોના રોકાણકારોએ કંપનીમાં લાખો રૂપિયાનું રોકાણ કર્યું છે. 3 વર્ષ પહેલા ફિક્સ ડિપોઝિટ પાકી ગઈ હોવા છતાં રૂપિયા પરત નથી અપાયા. જામનગરમાં કંપનીની ઓફિસ પણ બંધ કરી દેવાઈ. રોકાણકારોની સાથે એજન્ટોના પણ લાખો રૂપિયા ફસાયા, જેથી રૂપિયા પરત મેળવવા રોકાણકારો અમદાવાદ દોડી આવ્યા. ફેબ્રુઆરી મહિનામાં પૈસા પરત આપવાની લેખિત બાંહેધરી અપાઈ હતી. રાજકોટમાં તો કંપની સામે 5,20,000ની છેતરપિંડીની ફરિયાદ પણ નોંધાઈ છે. આ તરફ કંપનીના મેનેજરનું કહેવું છે કે અમારી કંપની હોસ્પિટાલિટી અને રિયલ એસ્ટેટ ક્ષેત્રે કામ કરી રહી છે. કોરોનામાં મંદીના કારણે આર્થિક સ્થિતિ બગડી હતી, પરંતુ કંપનીની મિલકતો વેચી રોકાણકારોના પૈસા પરત કરાશે.
બધા ભેગા થઈને જે નક્કી કરે એ પગલું અમે લેશું, કેમ કે હવે આજે અમે અહીંથી જવાના તો છીએ જ નહીં. જે પણ થાય, મારશું મરશું, જે થશે એ અહીંયા થશે. અમે અહીંયા પ્રિમાઇસીસ છોડીને જવાના નથી, બસ.
આફ્ટર પોસ્ટ કોરોના અમારી બધી હોટલો, 11એ 11 હોટલ 3 વર્ષ સુધી બંધ રહી. 3 વર્ષ સુધી અમારા રિયલ એસ્ટેટમાં કોઈ મૂવમેન્ટ નહોતું. એના લીધે એક લિક્વિડિટી ક્રંચ કંપનીમાં સર્જાયો. ઇનિશિયલી એ ના દેખાયું, હવે ધીરે ધીરે એ સરફેસ ઉપર આવે છે. બટ આપના માધ્યમથી હું મારા દરેક મેમ્બરને આ એશ્યોર કરવા માંગીશ કે 6 મહિનામાં આ બધી પરિસ્થિતિઓ કંટ્રોલમાં લઈ લેવામાં આવશે અને પેમેન્ટ પૂરું કરવામાં આવશે.